તુજી તમે આ બધું છોડી દો, છોકરાનું વિચારો અને કોઈ કલાકારમાં મજા નહીં ભાઈ.
પણ શંભુજી, મારું સપનું તો કલાકાર બનવાનું જ છે.
બરોબર, આપણે ગરીબ માણસ રે, આપણે અમુક કોણ જોવો કે આ દુનિયામાં.
પણ વપરો મારો તાન અવાજ.
હા, તો ગો એનો ખબર પડે.
એ તારે તે ગામને સીમારે એક દી જાને રી જાન લઈ આવું, જાને રી જાન લઈ આવું, એ મારા રુદિયાની રાનીને અંગે ઓઢારવા ચિતરની ઓઢણી લાવું, ચિતરની ઓંધરી લાવું, મારી રાધરી રે
મારે એક દિન મારી રાધરી રે મલકને
ને માર્ગ રે, તારો હીરો ઢરકતો મેલ અન બેલી, તારો મલક મારે જોવો છે.
તારા મલક જોવો છે. વાહ ભાઈ વાહ, જબર જબરજસ્ત અવાજ છે હવે.
વાહ રાજા વાહ, શું તારો અવાજ!
તમારી ઓળખાણ?
હું Rs official સ્ટુડિયોમાંથી આવી રહ્યો છું. તમારો અવાજ જોઈને યાર હું ગોડો થઈ ગયો એમ. હું આવા જ એક કલાકારની શોધમાં પડતો હતો ને તમે મળી ગયા.
તમે ક્યાંથી આવો છો?
હું મહેસાણા GJ 2માંથી આવી રહ્યો છું. તમારો અવાજ એટલો સુંદર છે કે ના પૂછોની વાત એમ.
તમે આ ગરીબોની મજાક ઉડાડશો નહીં.
ના ના, મજાક નહીં ઉડાડું. તમારો અવાજ દુનિયામાં ગુંજતો કરી નાખીશું. તમે મારી સાથે ચાલો મારા સ્ટુડિયોમાં.
ભાઈ અમર જીવવા દે બાપા, તમે નકમમાં મને હેરાન કરવા આવ્યા છો અત્યારે.
ના ના, હું તમારો અવાજ દુનિયામાં ગુંજવી નાખીશ.
સરનામું તમારું હાલતા છો.
સરનામાની કોઈ જરૂર નથી, બરાબર? હું આવી ગયો એટલે બધું આવી જ ગયું. તમારો અવાજ હું દુનિયામાં ગુંજતો કરી નાખીશ, બરાબર? મારે એક ફિલ્મનું શૂટિંગ ચાલી રહ્યું છે. મારા સ્ટુડિયો તમે ચાલો, ત્યાં આમનો અવાજ રેકોર્ડિંગ કરીને મારા ફિલ્મ શૂટ થાય તો આમનો ફાઇનલી કરી નાખીશ, બરાબર? ને એમનો અવાજ હું દુનિયામાં ગુંજતો કરી નાખીશ.
છે તમારો જો તમે મને જો કલાકાર બનાવતા હોય તો તમારા જેવું કોઈ ભગવાન નહીં.
ના ના, હું ફાઇનલ તમને કલાકાર બનાવી દઈશ. ચાલો મારી સાથે ચાલો.
સપનું મારું નહીં રે, કોઈ મારું રે એ તો જતું રે. તમારા નામના હતા દીવાના, આહુડાની દીધા મારી રે વશમાં. મારા હૈયે પડશે, મને હાર મારી નાખે, મારા હૈયે તરાશે, મને હાવ મારી નાખશે તમારા.
આવી જાઓ અંદર.
ગાડીના જીગરા ગીતો એ વગાડતી, વરસાદ મૂડને વિડીયો બનાવતી, જોડે રહેવાના એને સપના બતાવ્યા, જૂઠું બોલીને વગાડ્યા.
બસ, પતી ગયો. બીજો આવો. આજે સારા કલાકારનું ઓડિશન મળ્યું જ નહીં. આ કોણ લાયા ગરીબને?
એ સુપરસ્ટાર કલાકાર છે, એમના સુરમાં જોરદાર મધુર અવાજ છે.
કંઠીલો અવાજ છે.
હા, એકવાર એમને આપણે ચેક કરી લઈએ.
ટ્રાય મારી જોઈએ.
હા.
એઓને એક વાર ચાન્સ આલો.
હા, ઓકે, એમના માઇકને આપણે રેડી કરી લઈએ.
એનું નામ શું?
એમનું નામ રમતુજી છે.
રમતુજી.
હા.
Okay okay.
Okay રમતુજી, તમે આગળ આવી જાઓ, આગળ આવી જાઓ.
એઓને એક વાર ટ્રાય મારી લો.
લો બેસો, એનો માઇક નહીં આપો.
રમતુજી, સારું ગાજો, આપડે ગામ ઊંચું રાખે એવું.
કાકા, તમે બેસી જાઓ, તમે ચિંતા ના કરો.
ચાલુ
તમે આપણે સેટ કરી નાખો, બરાબર?
ચાલુ કરો.
ચાલુ કરો.
એ એવી લીલી રે વાજીને લીલા રે ઓબલા, એ મોય બોલે ને મધરાયું ના મુરડે, માનવીઓ તમે એકવાર મલકમાં મારા આવજો, એકવાર મલકમાં મારા આવજો. એવી લીલી રે વનરાઈ લીલા રે ઓબલા, એ મોય બોલે ને મધરાયું ના મોરડે, માનવીઓ તમે એકવાર મલકમાં મારા આવજો,
બહુ સરસ તમારું.
Very good, very good.
ફરી વાર એક નવું ગીત સંભળાવી દો.
સારું એવું મસ્ત ગીત સંભળાઈ દો આપણા ઓર્ગેનાઇઝ ને. ઠીક છે, હું આવું છું બહાર જઈને. ચલો, ચાલુ કરો.
એ કાચી માટીનો ગરબો કોરાવું અંબે માને ગરબે રમવા વેલા આવજો અંબે માને કાચી માટીનો ગરબો કોરાવું.
મસ્ત તમારું.
શાબાશ શાબાશ, જોરદાર તમારો મીઠું અવાજ. કેવું લાગ્યું ઓર્ગેનાઇઝ?
એક નંબર ગીત છે.
ઓકે, તો આપણો નવું ફિલ્મ આવી રહ્યું છે, એમાં અમને ફાઇનલ કરી નાખીએ.
ફાઇનલ.
ઓકે, તો કાલે સવારે તમે આવી જજો સ્ટુડિયો પર, તો આપણે ગીતનું શૂટિંગ ચાલુ કરી નાખીએ.
તમારું રેકોર્ડિંગ.
ઓકે.
સાહેબ, તમે મને પારખ્યા, તમારો ખૂબ ખૂબ આભાર.
કાલ સવારે 9 વાગે આપણે સ્ટુડિયો પર આવી જજો. ઓકે.
અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.